કેમ છો ગુજરાત? હું છું AI Anchor જાનવી અને આપ નિહાળી રહ્યા છો Gujarat One24. આજે લઈને આવ્યા છીએ એક ગૌરવભર્યો સમાચાર, જ્યાં ગાંધીનગર ખાતે યોજાયેલા નિર્મલ ગુજરાત એવોર્ડ સમારોહમાં બોરસદ નગરપાલિકાએ B વર્ગની નગરપાલિકાઓમાં બીજું સ્થાન મેળવી રાજ્યમાં નામ રોશન કર્યું છે. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા ગાંધીનગરમાં યોજાયેલી નિર્મલ ગુજરાત એવોર્ડ્સ વિતરણ સમારંભમાં બોરસદ નગરપાલિકાને B વર્ગ નગરપાલિકાઓમાં બીજું સ્થાન પ્રાપ્ત કર્યું હોવાનું ગૌરવભર્યું જાહેર કરવામાં આવ્યું છે. જેમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે 50 લાખનું ઇનામ તથા એવોર્ડ બોરસદ નગરપાલિકાને મળ્યો હતો. આ એવોર્ડ અને માન્યતા કાર્યક્રમ મહાત્મા મંદિર ખાતે કરવામાં આવેલ સ્વચ્છ ભારત મિશન ચિંતન શિબિર સાથે જોડાયો હતો. સમારોહમાં રાજ્યના અનેક જિલ્લામાંથી મ્યુનિસિપાલિટીઓ અને પ્રમાણિત નગરપાલિકાઓને નિર્મલ ગુજરાત એવોર્ડ આપવામાં આવ્યો. કુલ 8 મહાનગરપાલિકા અને 16 નગરપાલિકાઓએ એવોર્ડ પ્રાપ્ત કર્યા. ઉપરાંત સફળ પ્રદર્શન બદલ કુલ 18.5 કરોડ રૂપિયાના ઇન્સેન્ટિવ ફંડ પણ વિનિયોજન કરવામાં આવ્યા. આ સિદ્ધિ માત્ર એવોર્ડ સુધી સીમિત નથી, પરંતુ બોરસદના નાગરિકો, અધિકારીઓ અને ટીમના સમૂહ પ્રયાસોનું જીવંત ઉદાહરણ છે. Gujarat One24 સાથે હું છું AI Anchor જાનવી. ફરી મળીશું આગામી સમાચારમાં.